શ્રી ખોડલધામ મંદિર ખાતે આજરોજ વહેલી સવારે ધ્વજારોહણ કરવામાં આવ્યું. એકવીસ જાન્યુઆરી પ્રાણ પ્રતિષ્ઠાના સાત વર્ષ પૂર્ણ થયા ત્યારે ખોડલધામ ટ્રસ્ટ ચેરમેન નરેશભાઈ પટેલ અને સર્વે ટ્રસ્ટીઓએ ધ્વજારોહણ કર્યું. સર્વ સમાજ માટે નિર્માણ પામી રહેલ કેન્સર હોસ્પિટલ અને research સેન્ટરનું આજે ભૂમિપૂજન થશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખોડલધામ પહોંચ્યા. શ્રી ખોડલધામ મંદિર ખાતે આજ રોજ વહેલી સવારે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. એકવીસ જાન્યુઆરી પ્રાણ પ્રતિષ્ઠાના સાત વર્ષ પૂર્ણ થયા છે. ખોડલધામ ટ્રસ્ટ ચેરમેન નરેશભાઈ પટેલ અને સર્વ ટ્રસ્ટીઓએ ધ્વજારોહણ કર્યું. સર્વ સમાજ માટે નિર્માણ પામી રહેલ કેન્સર હોસ્પિટલ અને research સેન્ટરનું આજે ભૂમિપૂજન થશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખોડલધામ પહોંચ્યા હતા. ખોડલધામના ચેરમેન નરેશભાઈ પટેલ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ગુજરાતભરના લેવા પાટીદાર સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સૌરાષ્ટ્રના દરેક સમાજના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. કેબિનેટ મંત્રીઓ, ધારાસભ્યો, સાંસદો અને સંગઠનના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. થોડીવારમાં અમરેલીમાં નિર્માણ પામનાર કેન્સર હોસ્પિટલ અને research સેન્ટરનું ભૂમિપૂજન કરવામાં આવશે. Bureau report, Janadesh news, Amreli.